નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દિવસભર ઝરમર બાદ સાંજે વાતાવરણમાં પલટો આવતા કઠવાડા વિરાટનગરમાં પોણા બે ઇંચ, મણિનગર વટવામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો. વરસાદને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં મંગળવારે દિવસભર ઝરમર વરસાદ બાદ સાંજે વાતાવરણમાં પલટો આવતા આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. સાંજે છ થી સાતના એક કલાકમાં કઠવાડા, વટવા અને વિરાટનગરમાં પોણા બે તથા મણિનગરમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. પાલડી અને જોધપુર વિસ્તારમાં એક કલાકમાં પોણા ઇંચ વરસાદ વરસ્યો હતો. બોપલ અને ઉત્તર ઝોનના મેમકો વિસ્તારમાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. શાહ આલમ વિસ્તારમાં આવેલી ચાલીના એક મકાનની જર્જરિત ગેલેરી ધરાશયી થઈ હતી. જોકે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થવા પામી નહોતી. શહેરમાં સવારના છ થી સાંજના આઠ વાગ્યા સુધીમાં સરેરાશ ઓગણત્રીસ પોઈન્ટ ઓગણીસ મિલીમીટર વરસાદ થતાં મોસમનો કુલ વરસાદ સાત પોઈન્ટ પચીસ ઇંચ થયો છે. રવિવારથી શહેરમાં શરૂ થયેલી મેઘસવારી સતત ત્રીજા દિવસે પણ જારી રહેવા પામી હતી. મંગળવારે સાંજે સાડા પાંચ કલાકે સુમારે શહેરના અનેક વિસ્તારોમાં અંધારું જોવા મળ્યું હતું. ગણતરીની મિનિટમાં જ પાલડી, વસાણા ઉપરાંત જીવરાજ પાર્ક સહિતના વિસ્તારોમાં વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. ઘાટલોડિયા, મેમનગર વિસ્તારની સાથે ઉસ્માનપુરા, રાણીપ, ગોતા તથા દાણાપીઠ વિસ્તારમાં વરસાદે પોતાને રમઝટ બોલાવી હતી. એ સાથે જ વાત કરીએ તો ચોવીસ કલાકમાં પાણી ભરાવાની કુલ બોતેર ફરિયાદો તંત્રને મળી. શહેરમાં સોમવારે પૂર્વ અમદાવાદના નરોડા ઉપરાંત વિરાટનગર, નિકોલ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. મ્યુનિસિપલ તંત્રને બીજી જુલાઈ સાંજે ચાર કલાક સુધી વરસાદી પાણી ભરાવા અંગે કુલ બોતેર ફરિયાદ મળી હતી. પૂર્વ ઝોનમાંથી અઢાર, ઉત્તર ઝોનમાંથી પાંત્રીસ તથા દક્ષિણ ઝોનમાંથી બાર ફરિયાદ મળી હતી. રોડ સેટલમેન્ટની છ, બ્રેકડાઉનની ચાર તથા ભયજનક મકાન અંગે એક ફરિયાદ પ્રાપ્ત થઈ હતી. ત્યારબાદના વરસાદના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. મહુવાની માલણ બુટીઓ, બગડામાં ઘોડાપુર આવતા નદીઓ બે કાંઠે વહી ચૂકી છે. ભાવનગર શહેર અને જિલ્લાના ચાર તાલુકાઓમાં આજે દિવસ દરમિયાન સામાન્ય વરસાદ વરસ્યો હતો. તે સિવાય જિલ્લાના મહુવા અને જેસરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. મહુવા પંથકમાં ગત મધ્યરાત્રિથી વહેલી સવાર છ વાગ્યા વચ્ચે ત્રણ ઇંચ અને જેસરમાં રાત્રે બે વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો હતો.
મહુવા પંથક ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે માલણ, બુટીયો, દોઘી અને બગડ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને નદીઓ બે કાંઠે વહી હતી. બુટીયો અને બગડ નદીમાં આવેલા પૂરના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. મહુવા શહેર અને પંથકમાં ગત રાત્રિના બાર વાગ્યા વહેલી સવાર છ વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ગુજરાતમાં હાલ ક્યાં પડી રહ્યો છે વરસાદ? ગુજરાતમાં હાલના સમયમાં વરસાદની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદને કારણે નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને હાલમાં પાણી રસ્તા ઉપર જોવા મળે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં અનેક સ્થળોએ વરસાદ થયો હતો. ગુજરાતમાં છૂટી છવાઈ જગ્યાએ અતિભારે વરસાદ પડ્યો છે. સુરત, વલસાડ, સૌરાષ્ટ્ર, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર, કચ્છ, અરવલ્લી, અમદાવાદ, ભરૂચ, નવસારી, તાપી, પોરબંદર, અમરેલી અને મોરબીમાં પણ અતિભારે વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છ ઉપર બની છે વરસાદી સિસ્ટમ. સાથે જ ગુજરાતમાં ક્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે અંગે પણ આપણે આ વિડીયોમાં વાત કરીએ. ગુજરાતમાં બીજી જુલાઈ અને ત્રીજી જુલાઈ કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો ઉપરાંત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, મોરબી, પાટણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એમાં ગાંધીનગર, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, સાબરકાંઠા અને અમદાવાદનો સમાવેશ થાય છે. અહીં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની હાલાકી પણ જોવા મળી શકે છે. હાલમાં ગુજરાત પર ત્રણ સિસ્ટમ સર્જાઈ છે. એક છે દક્ષિણ ગુજરાત પર, બીજી છે ઉત્તર ગુજરાત પર, રાજસ્થાન તરફ અને ત્રીજી છે અરબી સમુદ્ર પર. આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિઓ વધી છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં વરસાદી ગતિવિધિ વધુ રહેશે. જોકે આગામી કેટલાક દિવસો બાદ વરસાદ ઘટી શકે છે અને એ બાદ ફરી વરસાદનું જોર રહે તેવી શક્યતા છે. સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદનું અનુમાન છે.
આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, તટીય કર્ણાટક, કોંકણ અને ગોવા, પૂર્વોત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તર મધ્યપ્રદેશમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે અને રાજ્યમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. ગુજરાતમાં વાત કરીએ તો લગાતાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે સમગ્ર રાજ્યમાં નોંધપાત્ર વિક્ષેપો અને નુકસાન થયું છે. વલસાડમાં ભારે પૂરના કારણે બે મુખ્ય અંડરપાસ બંધ થઈ ગયા છે. શહેરમાં મંગળવારે સવારે માત્ર બે કલાકમાં ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. પોલીસે પૂરગ્રસ્ત અંડરપાસમાં પ્રવેશ અટકાવવા માટે બેરિકેડ્સ મૂક્યા છે અને પાણી ભરાઈ જવાથી શહેરમાં નેશનલ હાઈવે અડતાલીસના સર્વિસ રોડને અસર થઈ છે. જૂનાગઢ જિલ્લો પણ ભારે પ્રભાવિત થયો છે. ભારે વરસાદને કારણે સોમવારે બે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત ઘણા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. જિલ્લા સત્તાવાળાઓએ પૂરને કારણે ત્રણ રાજ્ય ધોરીમાર્ગો, છ મુખ્ય જિલ્લાને જોડતા માર્ગો અને ચાલીસ પંચાયતી રસ્તાઓ બંધ કરી દેવાની જાણ કરી છે. જૂનાગઢના ત્રણ રાજ્ય ધોરીમાર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. એકવાર પાણીનું સ્તર નીચું જશે તો પરિસ્થિતિ કાબૂમાં આવશે. નીચલાવાળા વિસ્તારોમાં અમે એલર્ટ જારી કર્યા છે અને પાણી ભરાયેલ રસ્તાઓ બંધ કરી દીધા છે, એમ જૂનાગઢના ડેપ્યુટી કલેક્ટર જેપી ઝાલાએ જણાવ્યું હતું કે ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે બેથી ત્રણ જુલાઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. ત્રણ જુલાઈના રોજ આઈએમડીએ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડી અનુસાર ગુજરાતમાં વેટ સ્પ્લેપ રાજ્યના ઉત્તર અને દક્ષિણમાં બે ચક્રવાતી પરિભ્રમણને આભારી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડ તેમજ સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશમાં જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિભારે વરસાદના સંકેત વ્યક્ત કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.